હેલો, શું ઝઘડો? એ કાકા, એ કાકા.
હા, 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 હા. શું હે?
ઝઘડો થયો હે.
કને?
ફોન આવ્યો હે.
હલો, કહું છું, હલો. હા, બોલ. ચમ અડધી રાતે ફોન કર્યો? હે? ના હોય, શું વાત કરી? બરોબર છે, બરોબર છે. અલ્યા, પણ એ તારે ચો ધોબલી સોળવાન આવતી હતી? દશમન, શું કામ મારા વહે પડી છે તું? અલ્યા, લોહી પીજી છે તું, લોહી પીજી છે. હારું, તું તૈયાર રહે, હું આવું તને લેવા. હા. અલ્યા, જાવું પડશે, જાવું પડશે.
શું થયું કાકા?
અલ્યા, તારી કાચી હવાર નથી રિહાઈનજી તે રીહમો રીહમો એકન કોકના ધોબલી સળી છે, લોહી કાઢ્યું છે.
એટલે તમે કાકા જલ્દી જલ્દી જો ને કે ઈરા બીજા કોકને ગોડું ફોડી નાખશી.
વાત સાચી છે. એમ કર, તું સુખ શાંતિ હું જ અને હું આવું હાલત તારી કાચીને તેડી હેઠ.
હા કાકા, આ કે રાત કાળી હે, તમે એકલા જો જાઓ.
અલ્યા, એ વાત તો સાચી છે હો. એમ કર, મારા ભાઈ શ્રી સેતુબા, સેતુબાને ભટુજીને હું હારે લઈ જ જાઉં.
આવશી રહ્યા?
એટલે આવશી, ચમ નહીં આવી? આજ દર વખત રિહાઈને જાય છે, કોણ તેડવા આવે છે? હા, ઈરાજ આવે છે કે તું ચિંતા મત કે, તું સુખ શાંતિ હું જ હું જઈને આવું.
હારું તમે સારું.
અલ્યા, દશમન આ લોહીની પીનારી શું કેમ મારા વાહે પડી છે? અલ્યા, તારે ચોક કોકના ધોબલે સોળવાના આવતું હતું. મારે સેતુભા ઘેર જવું પડશે. સેતુભા, સેતુભા, એ સેતુભા, એ સેતુભા, એ હું શું ભલા માણસ, હું શું?
હા, ચિયો લ્યા. અલ્યા બોલ કે મૂર્ખા, શું થયું? શું થયું પણ? શું થયું? શું થયું?
સેતુભા, મારી ડોશી ડોશી.
જતી રહી? મારી ડોશી ચો ગઈ?
અલ્યા, એ મૂર્ખા, ચમ મારવા બેઠો? એ મારી ડોશી થતી નહીં, મરી નહીં જી.
તો શું થયું? ટૂંકો ગાધો?
અલ્યા સેતુભા, તમે શું વાત કરું,
તો નક્કી દવા પીધી ને?
મારી ડોશીએ તો કાળો કેર કર્યો છે. અલ્યા, કાળો કેર.
લ્યા મૂર્ખા, બોલકી દશમન, કે શું થયું તારી ડોશીને?
અલ્યા, મારી ડોશી કેવું કર્યું છે તમે શું કહો તારે?
શું થયું એ?
અલ્યા, મારી ડોશી કાલે પિયર નથી જી રહી, તે પિયરમાં કોકને ધોબલી છોડી, તે એને લ્યા જબરદસ્ત લોહી આવે છે ને લઈ જાય દવાખાન.
હા. હા. હા.
તે હવે તમે એમ કરો, મારી ડોશી મને અત્યારે ફોન કર્યો, હવે રાતે 2 વાગે લ્યા મને કે તેડવા આવો. એટલે મારે હવે અત્યારે કને લઈને જાવું? એમ કરો, તમે મારા હાથે હેડો, આપણે બે જણા જઈ અને મારા ડોશી લેતા આવો.
ના ભાઈ હો, ના, અડધી રાતના હું ના આવું પારકા ગોમો. જો આ તમને કીધું, અડધી રાતના ના આવું યાર, માથા ભારે ગોમે બૈરા રાતા થઈ જોય.
મારી ડોશી એ સેતુભાઈ હેડો લ્યા.
લ્યા પણ તું શું કરવા તો આમ ઝઘડો કર કર કરે આખો દાડો, રીહને મિલ મિલ કરે તું.
અલ્યા, દુશ્મન મારું લોહી પીજી લ્યા, લોહી.
તું તાર ડોશી બે એક જેવા છો, પણ જો મો આગો નહીં થઉં.
અલ્યા,
આ
તમે એમ કરો, સુખ શાંતિ હે ને હું જો લ્યા, હું કોક કમાજીને કે પેલા ભટુજીને લઈ જાય, તમારા કોમ નહીં લે, મારા હારે પણ હું જો.
અલ્યા ઓને હવે જાવું તો પડશે.
અલ્યા, મારા ભાઈઓ છે, પણ મારા ભાઈઓ શું કોમના?
હવે બંધ થા, બંધ થા, હું આવું છું બરોબર. અને આપણે એક કામ કરી તો બીજા કોકને હંગાત લઈ લો, બે જણા ના કોમ આવે.
હા, અલ્યા, તમારે હવે તમે
અલ્યા હું નહીં આવું ફતુજી હો, તો યા માથા ભારે ગોમે બૈરા લાલ થઈ જોય.
અલ્યા, મને ખબર હતી, મને ખબર હતી લ્યા, દુશ્મન તું મારો ભાઈ નહીં, મારો દુશ્મન છે લ્યા, દુશ્મન.
અલ્યા પણ મૂર્ખા, અડધી રાતે તો ના જવાય પારકા ગોમમાં.
અલ્યા, માર ડોશી કલ્યા કાળો કેર કર્યો છે, સેધુબા કાળો કેર કર્યો છે.
અલ્યા ઊંઘવા નહીં દેતા લોહીના પીનારા, શું કરવા દુશ્મન ચેડે પડ્યા મારા. હું આબાદ નહીં યા, આપણે તો આ ઊંઝ્યા. આ જો તમને કહું,
અલ્યા, આ તો ભાઈ છે કે દુશ્મનો છે?
એ જે ગણવું એ ગણજો, એ પારકા ગોમમાં ના અવાય, આવી રીતના અડધી રાતે ના જવાય. તમે તાર જાવ તો જો,
મારે હવે પેલા કમાજીને ઉઠાવવા પડશે, ભટુજી તારે લઈ જવા પડશે.
તઈ તાર જો, હું તો આ ઊંઝ્યો.
આવજો તારે. અલ્યા, હવે શની ઊંઘો આવી છે, શની ઊંઘો આવી છે. અલ્યા દુશ્મન,
લા કયો છે લે? લા દસમન,
અલ્યા હું શું હું ફતું.
ચમ અડધી રાતે આવ્યો હે?
અલ્યા, મારી ડોશી.
જી ડોશી જી.
અલ્યા, જે નથી દુશ્મન, શું કામ જવા માંગે છે?
તાણે એટલે મુકું જી તા હાય કે.
અલ્યા, જે નથી, મારી ડોશી કાલ નથી જી રહી તે એને એટલે પિયોરમાં જઈ નીકળે હક લેવા નહીં દેતી મને.
હા, રેહણે જે
દુશ્મન ખાનારી મારા ઓહે પડી છે લ્યા, ઓહે પડી છે.
સોજ બેઠી.
અલ્યા, બેઠી તો જો બેઠી, મને કોઈ ચિંતા નથી, પણ એ એક રાતે આજ કોકને ધોબલી સોળી છે, તે લોહી આવે છે, તે મને ફોન કર્યો કે મને લઈ જો.
જો તા તમે એકલા જો, હું નહીં આવતો તો માથે મારે ગોમ છે એ રહ્યું.
અલ્યા પટ્ટુજી હેડોક લ્યા.
ના, હું નહીં આવતો જો.
જો જો અડધી રાતે આ કોકને ઊંઘો બગાડો છો ઘેર.
અલ્યા તમે મારા ભાઈ નથી, તમે દશમનો. અલ્યા દશમને ઓહે નહીં આવતો. અલ્યા મર પર તું એ થાણે.
આ હું ઊંઘ્યો છો એકલા ઘેર હેઠા છો. આ ઊંઘ્યો, આ જો વાને ડોશી રીસે બળી બળી નાહી જોઈને ઓય આવશે અડધી રાતે ઊંઘવા દેતા નાહી કોકને. આપણે તો આ ઊંઘ્યા અટકથી.
અલ્યા શું કરું, આ તો ભયો છે કે દશમનો છે? અલ્યા મારે ડોશીને તેડવા હાર્યા નહીં આયા, પણ હવે જાવું તો પડશે. અલ્યા રિક્ષા, હા રિક્ષાવાળા લઈને જવું તેડવા. બરોબર છે.
લડો ભાઈ, ડાયરેક્ટ મારે હારી જવાનું.
લે હડો જવા દો. હે અલ્યા ડ્રાઈવર ચો? અલ્યા ડ્રાઈવર ને રિક્ષા એમને ભેડે
શું ઊભું થઈ ગઈ?
કોઈ છે તો નહીં. અલ્યા
ઊભી છે નહીં, કેમ ઊભી થઈ ગઈ?
કોઈ લાગતું નહીં. ભૂત ભૂત.
મારું બેટું ભૂત જ લાગે. ઊભું થઈ ગયું.
એ ભટો, એ ભટો, ઉઠ્યા, ઉઠો ઉઠો.
હા હા, શું થયું? હા હા,
પેલી પેલી રિક્ષા, પેલી રિક્ષામાં વગન ડ્રાઈવરે રિક્ષા હેડે છે.
વગર ડ્રાઈવર રિક્ષા હેડે.
ઓવે લે હડો જલ્દી.
લેડ લેડ,
હડો હડો હડો. પેલી મારી બેટી રિક્ષા.
સેતુબાન હારે લઈ લો, સેતુબાન હારે, સેતુબાન હારે લઈ લો.
હા એટલે વાત સાચી હો પટુજી, સેતુભા લેવા પડશે.
હા, સેતુબાન લેવા જ પડી કે વગર ડ્રાઈવર રિક્ષા હેડે.
મારી બેટી મને બીક લાગે છે. લે હટજો, હડો હડો. હે એ સેતુભા, એ સેતુભા, અલ્યા મુસુ મુસુ લ્યા.
સેતુબા.
લ્યા, ઓને તો લે તું જાજે યાર, ઊંઘવા દે તું નહીં મૂર્ખા તેમાં.
અલ્યા પેલી રિક્ષા વગર ડ્રાઈવરે હેડે છે.
લે તું ઊંઘમાં છે, તું એ ઊંઘમાં હે ને ખોટું હાલ હમણાં બૈરાનું બૈરાનું તોતા કરતું તું ને વળી ફેર પાછા અત્યારમાં રિક્ષા
અલ્યા લે હડો હડો પેલી રિક્ષા. અલ્યા ભલા માણસ, હું જાવતો તો રિક્ષા વગર ડ્રાઈવરે હેડે છે.
ના હોય પણ મને લાગે બીક જો ફતુજી.
ઉવે અલ્યા આપણે એક બે ત્રણ સાઈડ હડો જલ્દી, મોડું થાય છે. હડો અલ્યા, લે હડો, ધોકું લઈ લો, ધોકું લઈ લો.
એટલે વાત તો સાચી, પણ ધોકું લે, ના ના ધોકું લઈ લેવા દેજો, ઉપર ચપ્પલ પહેરી લેવા દો.
હા લઈ લો, લઈ લો, હડો હડો હડો. મારી પેલી રિક્ષા વગર ડ્રાઈવરે સેતુભાઈ હેડે છે.
ખરેખર
અરે ખરેખર તમે હડો ખાલી.
લ્યા એના વાદે જવું તો શું, પણ આ દુશ્મન ઊંઘવા દે એમ નહીં. હવે જાવું તો પડશે, પણ મને ખૂબ બીક લાગે છે. એક કામ કરો, થોડું વખે રહેવું પડશે.
એટલે એ ફતુજી, આ ચેવા ચેવા અવાજ આવ્યા, કૂતરું ચેવું ભય, મને બીક લાગે.
હા. એટલે આ વાત સાચી છે, પણ પેલી મારી ડોશી કાળો કેર કર્યો છે, શું વાત કરું તમને હું.
એક બાજુ ઊંઘે આવે હે ખરેખર.
એટલે આ મારી તો ઊંઘ જ ઉડી ગઈ છે. લેડો ફટાફટ જાતા હોય તે બધું પાર આવે. શું કેવું તમારે?
ઓ ફતુજી, એ બટાઈ.
હા બાબુજી.
શું હેડ્યા તમે અડધી રાતે આ બધા?
અલે
એટલે આ બાબુજી, હું તમને શું વાત કરું, હોય આવો.
હા
હું જાતો તો મારી ડોશીને તેડવા.
હા હા, અડધી રાતે તેડવા ડોશી?
એટલે મારી ડોશી તો કાળો કેર કર્યો છે.
એટલે પણ એવું તો શું થયું અડધી રાતે તારે ડોશી કાળો કેર શું કર્યો છે? હું થયું એવું તમારે?
એટલે આ તમને ખબર નહીં, મારી ડોશી આખો દે વાળે ઘરે રિહેનવાની આદત છે. તે હવા રિહેનજી તે રાતે ઝઘડો થયો, તે કોકને લ્યા ધોબલી સોળી છે, તે લોહી કાઢ્યું છે.
હવે ઓહો હો.
તેને તો દવાખાને લઈ ગયા, પણ બધા કે તારા ડોશીને ફોન આવ્યો હમણે. ડોશી કે મને અત્યારે અત્યારે તેડવા આવો. તે હું તેડવા ગયો, હેડતો હતો અને અચાનક હું રિક્ષા મળી ગઈ. તે હું રિક્ષામાં બેઠો, રિક્ષા જોવા બેઠો એટલે રિક્ષા મારી બેટો અચાનક હેડવા માંડી.
હા હા હા,
એટલે હું પોતે બ્રેક માર્યું.
ચમ રિક્ષામાં શું કોઈ ડ્રાઈવર નતો?
એટલે રિક્ષા બાપુજી ડ્રાઈવર જ નતો.
અરે એમણે રિક્ષા હેડવા માંડી?
ઉવે ઉવે એમને રિક્ષા હેડવા માંડી.
એટલે ભણા આજમાં તમારે કોઈક ભૂલ થતી લાગે.
અરે બાબુજી, હું કોરે મોરે ફરીને જોયું, કોઈ નતું.
કોઈ હતું નહીં?
પછી મને વિચાર આવ્યો, હું તો ફટાફટ સેતુબાન અને ભટુજીને બોલી આવું.
હા
એટલે મારા હારેરી. એટલે હવે હું સેતુબાન ભટુજી અમે અત્યારે જવા મારા ડોશીને તેડવા.
હા, એટલે અડધી રાતે જવાય મૂર્ખો, સવાર વહેલા જાજો. અત્યારે અડધી રાતે જવરાય?
હવે અત્યારે જવું પડશે બાબુજી, કાળો કેર થઈ જવું પડશે. એટલે આ સેતુબા ડોલા મત ખોલા, મારી તો ઊંઘ ઉડી ગઈ છે.
દુશ્મન બાબુજી ઊંઘતોય નહીં કે ઊંઘવા દેતોય નહીં.
એ પણ તમને અડધી રાતે આવું શું ઉકળ્યું તે અડધી રાતે ડોશીને તેડવા જો તમે?
એટલે કીધું તો ખરા બાબુજી, મારી ડોશીએ પેલા કોકના ધોબલી સોળી છે,
ઓહો હો હો,
તે ભોડું ફોડી નાખ્યું છે. તે અત્યારે મને કે તેડવા આવે, હું તેડવા જતો હતો.
કાઠું કર્યું છે ને તો
કાઠું કર્યું છે બાબુજી, જબર કાઠું કર્યું છે.
તે પણ હેડતા જો તેડવા?
અરે જાતા હતા પણ પેલી હોમે રિક્ષા હું જોઈ, રિક્ષા વગર ડ્રાઈવરે જાતી હતી.
હા,
હું રિક્ષા બેસી ગયો, ધમકુ મારીને ઉતરી ગયો.
વગર ડ્રાઈવરે રિક્ષા જતી હતી?
ઓવે
હા, કેવું પડે, વગર ડ્રાઈવરે રિક્ષા જતી. ચો આગળ હતી એવી રિક્ષા?
લેડો હું તમને બતાવું.
આવવું પડશે તો જોવું તો પડશે જ હવે મારે.
આ ચે વાતો કરે બાબુજી, બીક લાગે એવી જોજો.
લેવડો હેડજો સેતુભા, મારે હવે જોવું છે એ રિક્ષા ચેવી એમ વગર ડ્રાઈવરે હેડે છે.
લેહડો લેહડો.
હા હા,
અરે બાબુજી, તમે જોહો ને તો તમે વિચારમાં પડી જાઓ બાબુજી.
એટલે તમે બરોબર જોયું તું?
અરે બરોબર જોયું છે. હવે મારે અત્યારે ડોશીને લીધા વગર ચાલશે નહીં, પાછું જવું પડશે હો સતુભા, જવું પડશે હવે.
મને તો બીક લાગે, છેડે રહેવા દેજો.
એટલે ભલા માણસ, આટલા બધા માણસો શું બીવો તમે આટલા?
બાબુજી
લે હેડો ફટાફટ, બીજી વાતો મેલો અને ફટાફટ હેડવાન કરો.
સે વાતો કરે જો.
લે
હેડો.
બાબુજી, મારે પેલી રિક્ષા તો હા કોઈના હાથે મારે પેલી જે તો મારો કરીને હું બ્રેક મારી, નકા મને રિક્ષા લઈને જોત.
એટલે રિક્ષા તો હાથી ના હેડે મારા ભાઈ.
એટલે આ રિક્ષા જુઓ ભલા માણસ, આ કોઈ ડ્રાઈવર છે? છે કોઈ ડ્રાઈવર?
એટલે આ ડ્રાઈવર તો નહીં કોઈ.
એટલે આ બોલશું
બીવરાવો છો યાર.
ચમ આટલો બીવાય લ્યા?
એટલે આ ડ્રાઈવર વગર રિક્ષા લઈને હવે તમે બીવરાવા પડી ગયા છો.
એટલે મૂર્ખા વચ્ચે ભૂત છે.
હા હા હા, કોઈ નથી, બધા અમિત છે.
તમે હતા.
હા,
બાબુજી, હાય. અરે ભાઈ, મોસું મોસું.
અલ્યા
અલ્યા મહિના ખાવો તમને.
એટલે તું કોણ છે?
અરે રિક્ષા વાળો ભાઈ શું હું?
રિક્ષા વાળા ભાઈ?
ઓવે.
અલ્યા, તમે તો એમ કહેતા કે રિક્ષામાં કોઈ નહીં, અને રિક્ષાવાળો ભાઈ તો આ રહ્યો.
એટલે બાબુજી હાચું? અરે બાબુજી હાચું કોઈ નતું.
એટલે ભાઈ, તું અડધી રાતે હોય શું કરતો હતો?
અરે હું આયા તો ઓય રિક્ષા લઈને બરોબર, અને રિક્ષા ઓભળો તાણે, ઓભળો છે ને તમારે, ઓભળો તાણે. અલ્યા મારું બેટું રિક્ષા કેમ બંધ થઈ છે? શું થયું છે? જોવા દેજો પાછળ. હવે ધક્કો મારી સાઈડમાં તો કરવી જ પડશે. ધક્કો મારવા દો તાણે. જોયું?
અલ્યા અલ્યા બાબુજી, અલ્યા તું ધક્કો મારતો તો?
ઓવે. ચમ?
અલ્યા ખબર નહીં પડતી, એક જણો ધક્કો ઓમ મારે ને એક જણો ઓમ મારે, એટલે તમે બે ઊંધા હમા ફરતા હતા.
અને રિક્ષા તમે હતા એમ?
અલ્યા ધક્કો તું મારતો તો?
અલ્યા એ તું તો બીવરાયા બીવરાયા મન તો. અલ્યા ભાઈ જુઓ, આ વરાત થઈ ગઈ વરાત, હું તો ઉડી હેડ્યો કે મારા રિક્ષામાં ભૂત બેસી ગયું શું?
અલ્યા તારે મને એ જ હતું, મેં કીધું આ રિક્ષા મારી
બે બે મૂર્ખા છે યાર.
તારી હાય.
બેટી એકદમ છે ડ્રાઈવર વગર હેડ્યા છે. હા, આ રિક્ષા કીધું ડ્રાઈવર વગર ચેમ હેડ્યા છે? મને મારી બેટી ચિંતા ફેઠી.
એટલે જોવો, પેલા કોરી મોરી ચેક કરો, જોવો શું છે શું નહીં.
એ તો હારું કર્યું મારે બે ભાઈઓ હાથે આયા.
એમણે શું ભૂત ભૂત કરે, વગર ભૂત વગર આ રિક્ષા હેડતા હશે? લે આવું તો હોતું હશે કોઈ? હા,
અલ્યા બાબુજી મેં ચેક કર્યું તું.
શું ચેક કર્યું?
અરે મુએ ચેક કોરે મોરે ફરીને ચેક કર્યું મુએ
એટલે તમે
અલ્યા તારે ચેક તો હું એ કર્યું તું.
તો.
હેડો, એ બધું હવે હો જાતું. અને ફતુજી હેડો એ.
હાડો તારે હું મારે ડોશી તેડવા તો.
અલ્યા અડધી રાતે હવે ના જવાય ને, હવારમાં જાજો. હેડો હવે બધા નેકળો વધી, હવાર વહેલા નીકળજો.
સાચી વાત છે બાબુજીની.
હેડો, કોકની ઊંઘ બગાડો અડધી રાતે. હવાર જાજો, અડધી રાતે જવાય કોઈના ઘેર?
પણ બાબુજી,
હેડો.
એ બાબુજી આ બે ભાઈ તો મારા દુશ્મનો હારે નહીં આવતા, પણ તમારે મારા હારે આવીને સમાધાન કરાવવું પડશે હો, સમાધાન કરાવવું પડશે.
અરે મો આવ્યો, મો આવ્યો, હેડો.
પણ હવે હેડો, કોકના ઘેર અડધી રાતે કોઈ ગોમડે તરફ ના હોય, કોકે વિચાર કરે અડધી રાતે ડોશીને લેવા તેડવા આયા હે. અડધી રાતે
હારું ભાઈ,
અને તમે ભાઈ ના હોય રિક્ષા સાઈડમાં કરીને મેલો, આ કોઈ
જવરાય કોઈના ઘેર?
એ ભાઈ, આ રિક્ષા ચોક મને મેલાવાનું, મને બીક લાગે રાતની.
બીવા ફેર.
ચોક મેલવાનું કોઈ હું એ મિલતા હોરી.
એમ કરો ભાઈ, રિક્ષા તમે તારો સો પડી, કોઈ વાંધો નહીં.
હા,
અને મારે ઘેર હેડો, સુખ શાંતિ હુઈ જાજો ને હવારે આપણે મારા ડોશીને તેડવા જા. લે હેડો.
લેવડો, એ તો હવારમાં કરી છે બધું.
મને તો બીક લાગે રાતે.
તમે બીવરાઈ દીધા હો, બીવરાઈ દીધા.
તમે બીવરાયા તમે.